વરાછાના ગ્લોબલ માર્કેટમાં કાપડની દુકાન ધરાવનારા વેપારી સહિત કાપડ વેપારીઓ પાસેથી લાખો રૂપિયાનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપી ઠગાઈ આચરનારા બે ઠગો વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. મોટા વરાછા ખાતે રહેતા કાપડ વેપારી ચેતન માલવીએ જણાવ્યું હતું કે તેઓ વરાછા ગ્લોબલ માર્કેટમાં દુકાન ધરાવે છે અને તેઓ તથા અન્ય કાપડ વેપારી કમલલાલ રાઠી પાસેથી મળી ઠગ કાપડ વેપારી મહેન્દ્રસિંહ રાજપૂત તથા વિક્રમ રાજપૂતનાઓએ પાંચ લાખ છવ્વીસ હજારથી વધુનો માલ ઉધારીમાં લઈ જઈ તેને રૂપિયા ન આપી ઠગાઈ આચરી છે.
મારું નામ સંજયભાઈ કાનાણી છે. હું ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન નંબર અગિયારસો ચુમ્મોતેર પંચોતેર છોતેર વીઆર સ્ટુડિયો ફર્મના નામથી દુકાન ચલાવું છું. હું અને મારા ભાઈ બંને અહીંયા બેસીએ છીએ. છ મહિના પહેલાં મેં અવધ ટેક્સટાઇલ માર્કેટમાં બેસેલા શ્રદ્ધા સબુરી, જેમના ઓનર મહેન્દ્રભાઈને માલ આપેલો પીડીસી ચેક ઉપર. તો એમણે માલ લીધા પછી પેમેન્ટ જ્યારે મેં ડ્યુ થઈ ત્યારે દેવાના વાયદા આપેલા. ત્યારબાદ લોકડાઉન આવી ગયેલું. લોકડાઉન પછી તે ભાઈએ ગલ્લા તલ્લા કરેલા અને મારા મોટા ભાઈને ધાક ધમકી પણ આપેલી. એના સંદર્ભમાં મેં એફઆઈઆર પણ કાલે ફડાવેલી છે અને સાડા ત્રણ લાખનું પેમેન્ટ છે, તો એણે ધમકી આપેલી છે કે હું આ કરી નાખીશ, તે કરી નાખીશ અને ખોટે ખોટા વાયદા આપેલા છે અને હાલમાં તે ભાઈ ફરાર થઈ ગયા છે.
હાલ તો બનાવ અંગે વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી, G twenty news.